વિલાયત મર્ડર કેસના આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પાડતી વાગરા પોલીસ. ગત રોજ વિલાયત ગામે ફરિયાદીના પતિ હસમુખભાઈ ઉર્ફે પ્રકાશ અંબુભાઈ વસાવાએ પ્રવીણભાઈ ઉર્ફે મુકેશ અંબુભાઈ વસાવા તથા જહેશભાઈ પ્રવીણભાઈ ઉર્ફે મુકેશ વસાવાને સાહેદ સ્વામીબેનના ઘરના પતરા જેમ હતા તે મૂકી દેવાનું જણાવતા તે બાબતે આરોપી પ્રવીણભાઈ ઉર્ફે મુકેશ અંબુભાઈ વસાવા તથા જહેશભાઈ પ્રવીણભાઈ ઉર્ફે મુકેશ વસાવાનાઓ ઉશ્કેરાઈ જઈ ફરિયાદીના પતિને આરોપી પ્રવીણ વસાવાએ પકડી રાખી આરોપી જહેશ વસાવાએ નજીકમાં પડેલ લાકડાનો દંડો મરણ જનાર હસમુખભાઈ ઉર્ફે પ્રકાશ અંબુભાઈ વસાવાના માથાના ભાગે ગંભીર ઈજા પહોંચાડી મોત નિપજાવી આરોપીઓએ એકબીજાની મદદગારી કરી જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામાનો ભંગ કરી ગુનો કરેલ, જે બાબતે વાગરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવેલ હતો. આ ખૂનના ગુનાની ગંભીરતાને લઈ પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા નાવ તથા નાયબ પોલીસ અધિક્ષક PL Chaudhary, Jambusar વિભાગ જંબુસર તથા સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર KN Vaghela નાઓ તરફથી આરોપીને સત્વરે પકડી પાડવા માટે સૂચના તેમજ માર્ગદર્શન આપતા તપાસ કરનાર IC police sub inspector KN Solanki તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર AB Solanki તથા હેડ કોન્સ્ટેબલ ભોપાભાઈ ગફુરભાઈ તથા હેડ કોન્સ્ટેબલ વિપુલભાઈ મનુભાઈ તથા હેડ કોન્સ્ટેબલ પ્રજ્ઞેશભાઈ રમણભાઈ તથા police constable Maheshbhai Bhupatbhai, police constable Vishalbhai Karsanbhai, police constable Mukeshbhai Bhikhabhai નાઓની team બનાવી તપાસ હાથ ધરવામાં આવેલ અને ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પાડવામાં આવેલ છે અને આગળની વધુ તપાસ જારી રાખેલ છે. તેમની પાસેથી મળી આવેલ મુદ્દામાલ, આરોપીઓના કપડાં, મરણ જનારના કપડાં, ગુનામાં વાપરેલ લાકડાનો દંડાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. Report by Ketan Mehta, Bharuch.